વરાછા વિસ્તારમાં આવેલી કે.પી.સંઘવી ડાયમંડ ફેક્ટરીના માલિક અને વેપારીઓ વચ્ચે ઘણા સમયથી નાણાંની લેવડ દેવડ મામલે વિવાદ ચાલી રહ્યો છે, જેમાં આજે વેપારીઓ સાથે તેમની પત્નીઓ પણ કંપની સામે ધરણા પર બેઠી હતી.
સુરતની કે.પી.સંઘવી કંપની દ્વારા વેપારીઓ સાથે હીરાનો વ્યવહાર કરવામાં આવતો હતો. થોડા સમય પહેલા ડાયમંડ એસોસિએશન સહિત અગ્રણીઓની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ચૂકવણું કરી દીધું હતું. તેમ છતાં સિક્યોરિટી પેટે આપેલા ચેક કંપનીએ વેપારી પાસેથી રૂપિયા લેવાના હોવાને કારણે બેંકમાં નાખતા ચેક બાઉન્સ થયા હતા. ચેક રિટર્ન કરાવ્યાનો કંપની સામે હીરાના વેપારીઓએ આરોપ લગાવ્યો છે. વેપારીએ જણાવ્યું કે અમારે કંપનીને જે રૂપિયા ચૂકવવાના હતા તે માટે ડાયમંડ એસોસિએશનની અધ્યક્ષતામાં બેઠક બોલાવવામાં આવી હતી અને ત્યારે નક્કી કર્યા મુજબના જે પણ અમારી પાસે રૂપિયા હતા તે અમે આપી દીધા હતા. ત્યારબાદ હવે આ રૂપિયાની લેવડ દેવડનો કોઈ પ્રશ્ન જ રહેતો ન હતો. છતાં પણ અમે જે કંપનીને સિક્યોરિટી માટેના ચેક આપ્યા હતા તેને કંપની દ્વારા બેંકમાં નાખી દઈને અમારા ઉપર ચેક રિટર્નના કેસ કરી દેવામાં આવ્યા છે. અમારી આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ છે અને અમારી પાસે કોઈ મૂડી પણ નથી. વરાછા રોડ વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીને વેપારીઓ કે.પી.સંઘવી ડાયમંડ કંપનીની બહાર ધરણા પર બેઠા છે તેવી જાણ થતાં જ તેઓ પોતે તેમને સહાનુભૂતિ આપવા માટે ત્યાં પહોંચ્યા હતા. કુમાર કાનાણીએ જણાવ્યું કે વેપારીઓ દ્વારા કંપની સાથે દલાલ હસ્તક વેપાર કરવામાં આવતો હતો, પરંતુ છ વર્ષ પહેલા વેપારમાં નુકસાન થયું હતું, જેથી ડાયમંડ એસોસિએશન ખાતે કંપની અને વેપારીઓ વચ્ચે બેઠક થઈ હતી અને પંચ બોલાવવામાં આવ્યું હતું. પંચની સામે વેપારી પાસે જે પણ મિલકત હતી તે મિલકત આપીને કંપનીને પચાસ ટકા જેટલું ચૂકવણું કરી દેવામાં આવ્યું હતું. સુરતના હીરા ઉદ્યોગમાં આ પ્રકારના કિસ્સા બનતા હોય છે કે જે પણ ચૂકવણું હોય તે ત્રીસ ટકા, પચાસ ટકા, પંચોતેર ટકા જે પણ શક્ય હોય તેટલું ચૂકવણું કર્યા બાદ પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવતું હોય છે. પરંતુ અહીં કંપનીને પંચની હાજરીમાં ચૂકવણું કરી દીધા બાદ ફરીથી ચેક રિટર્નનો કેસ બાર વેપારીઓ સામે કરવામાં આવ્યો છે. જે પણ વ્યાપાર થયો છે તે દલાલના હસ્તક થયો છે. હવે ચેક રિટર્ન કરવાનો કેસ થયો છે, તેમાં પતિ પત્ની બંને ઉપર કેસ કરી દેવામાં આવ્યો છે. કંપની દ્વારા માનવતાના ધોરણે આ વેપારીઓ સામે બાંધછોડ કરવી જોઈએ. આ વેપારીઓ પૈકી કોઈ પોતાના જીવન ચૂકવવાનો પ્રયાસ કરે તે કેટલું યોગ્ય છે? વેપારીઓ અત્યારે દુઃખદ અવસ્થામાં છે, ત્યારે તેઓ પોતાના પરિવારજનો સાથે અહીં ધરણા પર બેઠા છે, ત્યારે હું માત્ર એમને સહાનુભૂતિ આપવા માટે એમને અહીં મળવા આવ્યો છું તેમ કુમાર કાનાણીએ જણાવ્યું હતું.
આજે આજે અમે ચેક બાઉન્સના કેસ માટે ધરણા ઉપર બેઠેલા છે. બે હજાર વીસ કોરોના કાળમાં અમે ડાયમંડના ધંધામાં નુકસાની જતા નાદારી નોંધાવેલી, જે ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં પંચ દ્વારા બધાને સમજૂતીથી ચૂકવણું કરેલું. તેમાં કે પી સંઘવીના માલિક પણ એગ્રી થયા હતા તે સમયે કે ભાઈ, અમને ચૂકવણું મંજૂર છે. તે લઈ ગયા રોકડું, જે અમારી પાસે માલ, મિલકત, જ્વેલ, ઝવેરાત જે પણ કાંઈ પણ હોય, મિલકત, મકાન, એ બધું અમે આપી દીધેલું. પછી પાછળથી અમે ચેક જ્યારે એ સમયે ડાયમંડ એસોસિએશને એની પાસેથી માગ્યા, કે પી સંઘવી પાસે, એમના જે શેઠ છે કીર્તિભાઈ પાસે, તો એમણે ત્યારે એ સમયમાં કીધેલું કે ભાઈ, ચેક તમે હવે ભૂલી જાઓ, એ તો મેં ફાડી નાખ્યા, હવે આપણે બધો ક્લોઝ અત્યારથી. પછી બધાને છ મહિના, કોઈને વરસ દિવસ, કોઈને બે વર્ષ પછી પાછા ચેક બાઉન્સ કરાવીને અત્યારે બધાને કોર્ટ મેટરમાં કેસ ચાલુ છે. એમાંથી એક ભાઈ એક વર્ષ દિવસ જેલમાં જઈ આવ્યા, બે એક ભાઈ બે વર્ષ બે વખત જેલમાં જઈ આવ્યા અને બધા ધારાસભ્યો, બધા અગ્રણીઓ, ડાયમંડ એસોસિએશન બધાને અમે રજૂઆત કરી છે. ગયા વીકમાં અમે સીએમ સાહેબને મળવા ગયા હતા, એમને બી અમને સારો રિસ્પોન્સ આપ્યો છે. પણ અમને આનો કેપી સાહેબ, જે કેપી સંઘવીના માલિક છે કીર્તિભાઈ, એ મિટિંગ કરવા નથી. તો અમે જ્યાં સુધી અમારા કેસનો નિવાડો ન આવે ત્યાં સુધી અમે ધરણા ઉપર બેસી.
અ, અ, આગળ આપ- આપણે અ, ઘણા ટાઈમ પહેલાં ત્યાં આ રીતે વાત થઈ ગઈ ડાયમંડ એસોસિએશનમાં. મેટર તો અમારા અ, ખોટી રીતે જે અ, અ, ચેકો રિટર્ન કરાવીને કેસ કરેલા છે ને એની મેટર છે. હવે શેઠનું એવું કહેવાનું છે કે ભાઈ, જેની પાસે નથી અને એની જાતું કરવાલ છીએ, પણ એનું કોઈ આગળની કાર્યવાહી નથી થતી. તો અમે કીધું, તમે કોઈ પણને લઈને આવીને અમારા ઘરે જોઈ જાઓ, તપાસ કરી જાઓ કે ભાઈ, ખરેખર અમે હવે અત્યારે કઈ રીતે પીડામાં જીવી છીએ. તો હવે અ, એ વસ્તુ અ, કોઈ આ શેઠ મોટા છે એટલે ત્યાં સુધી કોઈ મેસેજ પહોંચતો નથી અને એ આગળ બધ- વધતું નથી. હવે જો કમિશનર સાહેબને એ મળી આવ્યા તો એણે ત્યાં જઈને એવું કીધું કે ભાઈ, મારે જેની પાસે નથી એનું ખરેખર નથી જોતું એમ, પણ એની એક્શન કંઈક લેવાય કે ભાઈ, હાલો, આજે જ આજે તપાસ કરી લીધી અને કાલે પૂરું, તો અમે કંઈક આમાંથી છૂટા થઈ અને કેસ પાછા ખેંચાય ત્યારે જ અમારું મગજથી એમ લાગે કે હવે આપણે જીવન જીવી નવું. બાકી આ આના ટેન્શનમાં અ, શું કરવું એ ખબર નથી પડતી, એટલા બધા દુઃખી છીએ અત્યારે. કેટલા પરિવારો? બારથી પંદર પરિવારો બેઠા છીએ અત્યારે.
એ દલાલો હસ્તક કર્યો હતો. પછી એમણે નુકસાની કરી, તો નુકસાની કર્યા પછી ડાયમંડ એસોસિએશનમાં એની મિટિંગ થઈ હતી, પંચ બોલાવવામાં આવ્યું હતું અને પંચની રૂબરૂમાં એની તમામ મિલકતો લઈ અને એનું ચૂકવણું કરવામાં આવ્યું હતું. ત્યારે પચાસ ટકા ચૂકવણું થયું હતું. હીરા ઉદ્યોગની અંદર હજારો લોકોએ નુકસાની કરી છે અને એ બધાના જ રસ્તાઓ આવા જ હોય છે કે એની પાસે જે કંઈ હોય એ આપી દે, એનું ચૂકવણું થઈ જાય. પચીસ ટકા, ત્રીસ ટકા, પચાસ ટકા, પંચોતેર ટકા જે કંઈ ચૂકવણું થતું હોય એ આપી દે અને વાત ત્યાં પૂરી થતી હોય છે. પરંતુ આ કેસની અંદર બાર લોકોએ જે વેપાર ધંધો કર્યો હતો એણે ચૂકવણું આપ્યા પછી પણ એની પાસે જે ચેક પડ્યા હતા એ ચેક ભરીને એની ઉપર પોલીસ કેસ કરવામાં આવ્યો છે. જો એણે પોલીસ કેસ કરવો જ હતો તો ચૂકવણું લેવાની જરૂર નહોતી. જે કંઈ વેપાર ધંધો થયો દલાલ હસ્તક થયો છે, ચૂકવણું પણ દલાલ હસ્તક થયો છે અને આ પરિવાર ઉપર કેસ કરવામાં આવ્યો છે. પતિ પત્ની બંને ઉપર કેસ કરવામાં આવ્યા છે, બાર પરિવાર ઉપર. તો એ બંને જો જેલમાં જાય તો અત્યારે ખાવાના ફાફા પડે છે, છોકરાઓની ફી ભરવા માટેની પૈસા નથી એ લોકો પાસે. તો બંને જો જેલમાં જાય તો છોકરાઓ રોડ પર આવી જાય, રજળી પડે. માનવતાની દ્રષ્ટિએ પણ જોઈએ, હીરા ધંધાની ચૂકવણીના જે કંઈ વાત છે એની તો છોડી દો, પણ માનવતાની દ્રષ્ટિએ પણ જોઈએ તો આ કેસમાં એને બાંધછોડ કરવી જોઈએ અને આ કેસ પરત ખેંચવા જોઈએ. આજે એ દુઃખી લોકો જે છે એ આત્મહત્યા કરવા કોશિશ કરે અથવા તો એ કંટાળીને એ મરવાનો પ્રયાસ કરે અને દુઃખી લોકો અહીંયા ઉપવાસ ઉપર બેઠા છે તો એના દુઃખમાં.
તમારા કારખાનાની બહાર કેટલાક વેપારીઓ ધરના પર બેઠા છે, શું કહેશો, કેમ આ ધરના કરી રહ્યા છે?
આ લોકોને પૈસા દેવા નથી અને એ લોકોએ મારી પાસે ક્રેડિટમાં માલ લઈને ગયેલા, એની એડવાન્સ એની પેટે મેં એડવાન્સ ચેક લીધેલો, એડવાન્સ પૈસા ન ભર્યા અને પછી એ એડવાન્સ ચેક બેંકમાં નાખી અને લીગલી કેસ કર્યો છે.
આ લોકોનું કહેવું એમ છે કે ઘર બાર વેચીને તમને પૈસા ચૂકવી દીધા છે.
એ વાત તદ્દન ખોટી છે. તો હું કેસ કેમ કરું? જો મારા પૈસા આવી ગયા હોય તો મને કોઈ વકીલોના પૈસા ખર્ચવાનો શોખ નથી અને આટલો ટાઈમ બગાડવાનો શોખ નથી કે મારે આ કેસ કરવો પડે.
આ લોકો પર તમારો માલ લીધા પછી આ લોકો પર પૈસા છે ખરા?
મને લાગે છે બધા પાસે છે, પણ બધાને નિયત કારણ કે ખોટી છે એવું ફિલિંગ મને આવે છે અને હશે જ. ના હોય તો લોકોએ ઘણા લોકો આવી રીતે સેટલમેન્ટ કરીને ગયા છે.
આશરે કેટલા પૈસા?
એ મને હજી કોઈ ફિગર યાદ નથી, કારણ કે આટલા બધા જણનો કેસ હોય કોઈ ફિગરો મગજ.